તો ગાઈસ, થઈ ગઈ છે સવાર. Welcome to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. હું બનાવી રહી છું ચા નાસ્તો. ચા બનવા મૂકી દીધી છે અને જોડે બનાવવાની છે કલારાની ભાખરી. તો ફટાફટ બનાવી દે ચા નાસ્તો. તો ગાઈસ, આપણો ચા નાસ્તો થઈ ગયો છે રેડી. મસ્ત જો કલારીની ભાખરી અને જોડે ચા. ચલો, ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. ગાઈસ, આજે બી સુરત દાદાના દર્શન નહીં થયા. આજે બી વાદળછાયું જ વાતાવરણ છે. છેલ્લા એક વીકથી રોજે રોજ વાદળા આવો છે. ગાઈસ, બપોરનો 1 વાગી ગયો છે અને મારે જવાનું છે બહાર, તો હું નહીં ધોઈને થઈ ગઈ છું રેડી અને મળું તમને જ્યાં જવાનું છે ત્યાં જઈને. આજે હા, તમે બ્લોગમાં રહેજો, આજે તમને બહુ જ મજા આવવાની છે. તો મળીએ જ્યાં જવાનું છે ત્યાં જઈને. ગાઈસ, આ છે અમારો મહાદેવજી જવાનો રસ્તો. ગાઈસ, આ છે અમારા અમેરિકાનું ખેતર. જો તમે, મૂળા વાયેલા છે અત્યારે. ગાઈસ, આ અમારા અમેરિકાનું મહાદેવનું મંદિર છે. હું તમને હમણાં અંદરથી બતાવું કે કેવું હોય છે. ગાઈસ, આ અમારા અમેરિકામાં આવેલું મહાદેવનું મંદિર છે, જે સિદ્ધનાથ મહાદેવ તરીકે ઓળખાય છે અને એ ખેતરમાં આવેલું છે. અને હું તમને હમણાં અંદરથી બતાવું કે કેટલું મસ્ત મંદિર છે. ગાઈસ, અહીંયા હવન ને એવું થાય છે. લોકો અહીંયા હવન બી કરાવો છે. ગાઈસ, આ અંદરથી મંદિર છે. જો, બહુ મોટું મંદિર છે. અહીંયા બધા ઉમિયામાનો ફોટો, ગણપતિ દાદાનો ફોટો, સિદ્ધનાથ મહાદેવનો બનાવેલું છે. જો, આ હનુમાન દાદા છે. પછી અહીંયા રાધા કૃષ્ણ બી બહુ મસ્ત છે. પછી અહીંયા શંકર ભગવાનનો બી ફોટો મૂકેલો છે. આખી મૂર્તિ બનાવેલી છે, જુઓ તમે. પછી આ ઉમિયામાનું મૂર્તિ છે, જે અમારી કુળદેવી છે. જો, બહુ મસ્ત રીતે બનાવેલું છે મંદિર. આ બી અંબેમાની મૂર્તિ છે.
અહીંયા મસ્ત તુલસી છે, પછી અહીંયા ગણપતિ દાદા બી છે જો. અને અહીંયા પૂરું શિવલિંગ બનાવેલું છે કે શ્રાવણ મહિનામાં લોકો પૂજા બી કરવા આવે. આ નંદી બનાવેલા છે. અહીંયાથી બતાવું ને તમને તો બહુ મસ્ત લાગી રહ્યું છે મંદિર. ગાઈસ, અહીંયા મોટી વાડી બી છે કે તમારે કોઈ નાનું મોટું ફંક્શન હોય ને તો તમે અહીંયા કરી શકો, કોઈ પ્રસંગ બી કરી શકો, કોઈ તહેવાર હોય ત્યારે બી આ વાડી ખુલો જમણવાર માટે. અને ખેતરમાં આવેલું છે પૂરેપૂરું, તમે જુઓ, બહુ જ મસ્ત જગ્યા છે, એકદમ શાંત વાતાવરણ છે. ગાઈસ, મંદિરથી આવતા અમે રસ્તામાં ઊભા રહ્યા તો અહીંયા જો કોબીજ વાયેલી છે આ ખેતરમાં. આખે આખું કોબીજનું જ ખેતર છે જો. અહીંયા બી કોબીજની ખેતી થાય. એક કામ કર, પહેલાં તો ફુલાવાને બધું લઈ લઈએ. હાય. ગાઈસ, આ છે ફુલાવર. આપણે પહેલાં ફુલાવર લઈ લઈશું અને પછી આ છે ગાઈસ કોથમી. તો આપણે કોથમી બી ત્રણ લઈ લઈએ, ચાર લઈ લઈએ, સારી છે ને તો. ગાઈસ, આ છે અમારા અમેરિકાના વોલમાર્ટની ડુંગળી, કેટલી મોટી છે જુઓ. તો ચલો ફટાફટ આપણે ડુંગળી લઈ લઈએ. ગાઈસ, તો આપણે દૂધના કુલર આગળ આવી ગયા છે, તો ફટાફટ આપણે દૂધ લઈ લઈએ. મોંઘી નહીં લાગતી છે કે સેલો ટેપ? એક એક રૂપિયાની આવે એના જગ્યાએ 4-4 રૂપિયાનું, એના કરતાં સાચું કહું હે ડોલર એમ જઈએ, ડોલર એમ સસ્તું પડે વોલમાર્ટ કરતો તો. ગાઈસ, અહીંયા કેટલો મસ્ત મસ્ત ટેડી બેર છે જુઓ, હું તમને બતાવું. આ નાના નાના છે, પછી આ થોડાક એનાથી મોટા છે. આ બી બહુ મસ્ત છે. આ જો, આ બી બહુ મસ્ત છે.
તો ગાઈસ, આપણે બધી વસ્તુ લઈ લીધી છે. હવે ફટાફટ કાઉન્ટ કરી દઈએ અને પછી ડોલરિયામાં જવાનું છે, તો મળીએ તમને ડોલરિયામાં જઈ. ગાઈસ, આ છે અમારું ડોલર ટ્રી. ત્યાં તમને એકદમ સસ્તી સસ્તી વસ્તુ મળે. હું તમને બતાવું અંદર જઈને કે શું શું વસ્તુ હોય છે. ગાઈસ, તમને અહીંયા ટીશ્યુ પેપર બી મળી જાય. મારે ટીશ્યુ પેપર જ લેવા હતા ડાઇનિંગ ટેબલ ઉપર મૂકવા માટે, એટલે હું અહીંયા આવી હતી. બધી જાતના ટીશ્યુ પેપર હોય, તમને મળી જાય. ગાઈસ, આ છે અમારા અમેરિકાનું ડોલર ટ્રી, કે જ્યાં તમને વસ્તુ $1 અને 25 સેન્ટમાં મળે. કોઈ પણ વસ્તુ લો તમે, $1 અને 25 સેન્ટ, એકદમ ચીપર પડે આપણને. ગાઈસ, તમને ઘર માટે અહીંયા તાવેટા, ચમચા, પછી ગળણી, એ બધું વસ્તુ અહીંયાથી ડોલરિયામાં મળી રહે. ખાલી $1 25 સેન્ટ, કોઈ પણ વસ્તુ લો. ગાઈસ, અહીંયા બી જો છોકરા કેવા માટીમાં રમો છો. કાલે રાત્રે વરસાદ આવ્યો હતો ને એટલે. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 5:30 અને આપણે આવી ગયા છે ઘરે. પહેલાં મંદિરે ગયા હતા, ત્યાંથી પછી વોલમાર્ટ ગયા હતા, એટલે મોડું થઈ ગયું, 5:30 થઈ ગયા છે. હવે ફટોફટ રસોઈ બનાવવાનું વિચારીએ. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 6:30 અને આપણે બનાવવાની છે રસોઈ અને રસોઈમાં આજે બનાવવાના છે દાળ ફ્રાય અને જીરા રાઈસ. તો ચલો ફટાફટ બનાવી દઈએ. ગાઈસ, રાતના વાગી ગયા છે 8:15 અને આપણી રસોઈ થઈ ગઈ છે તૈયાર. દાળ ફ્રાય, જીરા રાઈસ, છાશ અને કચુંબર. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 8:30 અને હવે આપણે કરશું બ્લોગનો એન્ડ. જો તમને મારો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. Good night.
Good night.